દેવી મહાદેવી શિવાય સતતમ નમો ભગવતી ભદ્રાય નેતા ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રદાય નિર્વિઘ્નેન ભ્રમંતુ પ્રવૃતદે તદેવા ગોવિંદ દામોદર માધવેતિ.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા ફરી એક નવા વ્લોગમાં. ને આજ મારા પપ્પા અને મારા ભાઈ બે ગયા છે અમરેલી ગાડીની ડિલિવરી લેવા, એટલે લીધી છે એક, તો આગળ આવશે તો એ બતાવે. આપણે વાડીએથી લેવા હતા રેકડી, તે ઓલો બાજરામાં જો ને હવે ભાંગી નથી ગઈ. આ પાટિયું એક નાખ્યું, ફિટ કર્યું છે અહીં ઘેરે. આમાં બોલ નાખ્યા અને થોડાક સ્ક્રૂ નાખ્યા છે, બોલ પણ એક નાખ્યું છે. આ પાટિયા તો હલે થોડા થોડા. બકાલું વ્યાસ કરી નાખીશ પાછી હમી. આપણી પાસે ઓલી ગાડી હતી ને સાઈન, એ ન્યા મૂકતા હશે, કારણ કે એમાં એન્જિન બનાવવાનું છે, ખખડી ગઈ હતી એટલે ન્યા રાખી એક શોરૂમમાં એન્જિન બનાવવા મૂકતા હશે. ને આગળ ત્યાંથી નીકળી જ ગયા હતા ને આગળ આવે. ફાઇનલી મિત્રો, મારા ભાઈ ને મારા પપ્પા ગયા હતા ગાડી લેવા, અમરેલી ડિલિવરી લેવા, તો વી આવ્યા છે ને અહીંયા ઓલું મારો ભાઈ વી આવ્યો છે ને ગાડી પડી અહીંયા. અને આમાં થોડુંક અલગ આવી ગયું છે. અને પેલા લાવ્યા તરત ઓલ પણ ગાડી હતી, ત્યાં સિનેમેટિક શોટ લીધા હતા, એ પેલા તમે જોઈ લો. હવે હું તમને દેખાડું આ ગાડીમાં થોડુંક કામ, બધું ગાડી અલગ અલગ થવા મળી છે, એટલે આમાં થોડુંક બદલાઈ ગયું છે. સ્લેબ ને એ બદલાઈ ગયું છે, પછી આ ઘોડીનું એક થઈ ગયું છે. આપણે આ સ્લેબ ચાલુ કરીને ગાડી અને આપણે સ્લેબ મારી ને અહીં ઘોડી હોય ને એટલે પછી હાલે નહીં, ચાલુ ચાલુ થઈ જાય પણ હાલે નહીં. અટાણે આ ગાડી ચાલુ છે ને ગેરમાં નાખે ને એટલે એને હાથે બંધ થઈ જાય, ઘોડી હોય ને એટલે જો ને હાથે બંધ થઈ જાય ને ચાલુ હોય. અહીંયા સેન્સર આવે, જો અહીં વાયર છે.
વાયર છે. આપણે તો વાડીના કેળામાં આ લઈને હાલતા એટલે વાયર બાયર બધું તૂટી જાય, કાંઈ રહે તો નહીં. અને હારે આવ્યું છે ઓલું હેલ્મેટ, ગિફ્ટમાં હતું. અને આપણે સ્લેપ પેલાની ગાડીઓમાં અને અટાણની ગાડીઓમાં અલગ આવે. આ ગાડીઓ હવે આમ ડાયરેક્ટ આમ દબી જ દેવાનું એટલે થઈ જાય ચાલુ, નકર તો અહીંયા નાની સ્લેપ આવે. હેલ્મેટ હારે આવ્યું હતું ગિફ્ટમાં, બોક્સમાં આવ્યું હતું. અને આ ચોપડીના કાગળિયા છે. હેલ્મેટ હોન્ડાનું છે. હવેની ગાડીઓમાં બધામાં નંબર પ્લેટ હારે જ દઈ દે છે. અને ઓલી ગાડીમાં લખ્યું ને એમાં જ અહીંયા રાજા મેલડી ને પાછળ હિન્દુ અહીંયા લખાવું છે. તે જાય ને એટલે અત્યારે કાંઈ આમાં હાર ને સાંડલા ને એવું નથી કર્યું, ચુંદડી નથી બાંધી. હમણાં ગોર બાપા આવશે તો એ પછી આ કરશું. ફાઇનલી મિત્રો, ગોર બાપા હવે આવી ગયા છે.
ઓમ શક્રાદયા. હા હા,
એ તો એમના મારા દાદાએ બનાવી દીધો છે.
ખાલી એમ નામ છે ને એમ. હા, હું એમ કહું બસ. ફેરવી બટા, હાથ ફેરવી ને. હા, નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમો પ્રકૃતિ. હાલ ભાઈ લીધા. અપવિત્રો પવિત્ર નમો દેવી તેરા ભવતુ. નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમો પ્રકૃતિ ભદ્રાય નેતા પ્રણતામ નમો નમઃ. શાંતિરભવતુ, શાંતિરભવતુ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધિઃ સ્વસ્તિ નો પોખાય. આછો બનાવો. ઓમ નમો અક્ષતમ સમર્પયામિ.
આવડે છે હરખું ઓછું છે.
એ આખો સારો નકર તો.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
મેં લાભ શુભ નતું લખ્યું.
સર્વ શાંતિર્ભવતુ. સાંડા કરો. અપવિત્રો પવિત્ર. ઓમ આ પાંચ સંડા કરો. એશાન ધ્યાન તપોદાનમ જ્ઞાનમ નશીલમ ન ગુણો ન ધર્મમ. હે મૃત્યુલોકે ભૂર્ભાર્ભૂતા મનુષ્ય રૂપે મૃગા સંતુકમ ગણપતય નમો નમઃ. શક્રાદય હાથમાં ચોખા લઈ લ્યો બે.
હું
તમે બે દેર ભોજાય. ઓમ કરાગ્રે વસ્ત લક્ષ્મી કર્મલ્યે સરસ્વતી કર્મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે દર્શનમ સમુદ્ર વસને દેવી પર્વતત્સનમંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદરપર્શ સમસમુખમ કરોતિ વાચાલમ પંગુલંકયતે ગિરિ વંદે પરમાનંદ. મનમાં વિષ્ણુ વિષ્ણુ બે બોલો, શ્રીમદ ભાગવત બોલો, મહાવિષ્ણુ બોલો, પરિમાનસ્ય બોલો. ભગવાનને કહો બ્રાહ્મણની સાક્ષી, અગ્નિની સાક્ષી, મારી કુળદેવની સાક્ષી, સૂર્યનારાયણની સાક્ષી મમઃ બોલો. અત્રાદ્ય મહામાંગલ્ય ફલમાસોતમ માસે આજના દિવસે અમારા તન મન ધનથી ગૃહ કહેતા મકાન મધ્યે નવી ગાડી લીધી છે. પરમાત્મા આની ઉપર સદાને માટે અમે દ્રષ્ટિ રાખજો. આ ગાડીમાં સુખ અમને આપજો, શાંતિ આપજો, સમૃદ્ધિ આપજો, રિદ્ધિ આપજો, સિદ્ધિ આપજો અને ભગવાન સારી લક્ષ્મીની પ્રાપ્તિ કરાવજો. તે નિમિત્તે મૂકી દો ચોખા. શ્રી કૃષ્ણ અર્પણ વસ્તુ. પવિત્રો પવિત્ર શાંતિરભવતુ સુખ શાંતિર. હાલો ભાઈ, મુનાભાઈ બે આવી જાઓ. પાંચ આમ સટકોરા કરો ગાડી ઉપર. કંકુના અરવિંદેના ગગન મેઘ વર્ણમ લક્ષ્મીકાંતમ કમલયોગ વંદે વિષ્ણુ ભયભયાનમ ગમ ગણપતે નમો નમઃ. શક્રાદયા સુરગણાની તેથી વીર્યા તસ્મિન દુરાત્મલ દેવ્યા તામ પૃષ્ઠો પ્રણતિનમ્ર શિરોધરા વાગ્ભી પ્રહર્ષ કુલચારુ દેહાતા તંબિકાખિલ જગત પરમાહી દેવી નિશેષ દેવગણાશમો મૃત્યાયા શ્રી સ્વયં પ્રકૃતિનમ ભવનીષુ લક્ષ્મી પ્રાહ. અહીંયા હાલો, હાલ બેટા, ત્રણ સાંડલા કર. તમે તું બે કરજે. તારા બેટા ત્રણ કરવાના, તારે બે કરવાના. હાલો. ઓમ શાંતિરભવતુ. તું અપવિત્રો પવિત્ર. તે કેટલા સાંડલા કર્યા? તે સરસ.
બે.
અહીંયા આવી જાઓ. એ જ રીતે પાંચ સાંડલા કરો. ઓમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરે. ચોખા સડાવશો ને બેટા? અપવિત્રો પવિત્ર. તો અહીં ચોખા ચડાવી દો બે. અપવિત્રો પવિત્ર સર્વગચ્છો પુંડરીકાક્ષ સર્વ બ્રાહ્મણ શુચિ શાંતિર્ભવતુ સુખ શાંતિર્ભવતુ.
બે ને હોય.
ઈશાનમ ધ્યાન તપોમ દાનમ જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મમ. હે મૃત્યુલોકે ભૂમિ ભારભૂતા મનુષ્ય રૂપે મૃગાદંતિગમ ગણપતે નમો નમઃ. નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમો પ્રકૃતિ ભદ્રાય નેતા પ્રણતામ. ચોખા ચડાઈ જો. પુષ્પાંજલિ સમર્પયામિ. હાલો, આની પર બી આવો બે. ગાડીને બતાવો. ચોખ્ખું તું થાળી લઈ લે હાથમાં. પવિત્રો પવિત્ર નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમો પ્રકૃતિ ભદ્રાય નેતા પ્રણ. તારે હવે આવું જો હો.
આમાં ભલે રહ્યો, ખાલી સાંડલો કરી નખાય એમાં.
તો સાંડલો કરી નાખે હા, કેમ કરો?
સાંડલો કરો. જો હાર ચડાવો તો સીધો ત્યાં ચડાવી દો અને ન ચડાવવો હોય તો ગાડીને ચડાવી.
આ નિમિત્ત જ લાવ્યો એમ છે.
કોની નિમિત્તનો આવ્યો હાર?
હા.
આમાં છે. આમાં છે.
હા, તો આમાં ચડાવવો પડે. પવિત્ર અહીંથી આવવા દે અંદર, આમાં આમાં આવવા દે. એના પર સરખું શીખવાડવું પડે.
હા, બસ એમ.
હા. અપવિત્રો પવિત્ર વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સંપ્રદાય નિર્વિઘ્નેન ભ્રમંતુ ભ્રમંતુ. સુંદરી મનસા સ્મુરારી જીહવે પિબસ્વ મૃતદે તદેવા ગોવિંદ દામોદર માધવેતિ. ઓમ શાંતિરભવતુ, સુખ શાંતિરભવતુ, સુખ શાંતિરભવતુ. ઓલામાંથી ગોળ લઈ લે.
vlog હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા vlogમાં. Bye bye.